ભુજના આર્મી કેમ્પમાં પરિણીતાએ ગળે ફાંસો ખાધો. ભુજના આર્મી કેમ્પમાં રહેતી એક સાડત્રીસ વર્ષીય પરિણીતાએ તેના ઘરની બહાર આવેલા ઝાડ પર કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવ્યાની જાણ પોલીસને કરતા ભુજ બી ડિવિઝન પોલીસ દ્વારા વધુ તપાસ આરંભાઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ, ભુજના આર્મી કેમ્પમાં રહેતી આરતીબેન મનોજભાઈ મીના નામની સાડત્રીસ વર્ષીય પરિણીતાએ સવારના અરસામાં કોઈપણ કારણોસર તેના ઘરની બહાર આવેલા ઝાડ પર ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવ્યાની જાણ ભુજ બી ડિવિઝન પોલીસ મથકે મૃતકના પતિ મનોજ મોનુરામ મીનાએ કરતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.